Shikshan Setu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો દરરોજ નવી અપડેટ માટે. તારીખ બે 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 હજાર છવ્વીસના જનરલ નોલેજના પ્રશ્નો અને જવાબ. એક, પૂર્વી તટ રેલવે દ્વારા વિશાખાપટ્ટનમ સ્ટેશન પર સુરક્ષા દેખરેખ માટે કયો એઆઈ આધારિત રોબોટ તૈનાત કરવામાં આવ્યો છે? જવાબ, એએસસી અર્જુન. બે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રહેણી પટરી વેન્ડરો માટે પીએમ સ્વનિધિ ક્રેડિટ કાર્ડ કયા શહેરથી લોન્ચ કર્યો? જવાબ, તિરુવનંતપુરમ, કેરળ. ત્રણ, કઈ સંસ્થાએ ભારતની પ્રથમ લેપ્રોસ્કોપિક વિપલ સર્જરી સફળતાપૂર્વક કરી છે? જવાબ, એમ્સ, નવી દિલ્હી. ચાર, કઈ સંસ્થાના સંશોધકોએ સૂર્યના અંદરના ચુંબકીય ક્ષેત્રોનો પ્રથમ થ્રીડી નકશો તૈયાર કર્યો છે? જવાબ, આઈઆઈટી કાનપુર. પાંચ, ચોવીસથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ઉજવાતા ઉત્તર પ્રદેશ દિવસની થીમ શું છે? જવાબ, વિકસિત ભારત, વિકસિત ઉત્તર પ્રદેશ. છ, ગણતંત્ર દિવસ પરેડ બે હજાર છવ્વીસમાં ભારતીય નૌસેનાની ઝાંકીની થીમ શું રાખવામાં આવી છે? જવાબ, સશક્ત રાષ્ટ્ર માટે શક્તિશાળી નૌસેના. સાત, ગણતંત્ર દિવસ પરેડ બે હજાર છવ્વીસ દરમિયાન કર્તવ્ય પથ પર ભારતીય સશસ્ત્ર દળોની ઝાંકી કયા વિશેષ અભિયાન અથવા થીમને રજૂ કરશે? જવાબ, ઓપરેશન સિંદૂર, જોડાણ દ્વારા વિજય. આઠ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાજેતરમાં સીએસઆઈઆર એનઆઈઆઈએસટી નવીનતા, ટેકનોલોજી અને ઉદ્યોગ સાહસ કેન્દ્રની આધારશિલા ક્યાં રાખી? જવાબ, તિરુવનંતપુરમ. નવ, તાજેતરમાં પ્રકાશિત થયેલ સ્મૃતિલેખ the flower બિયરર્સની લેખિકા કોણ છે? જવાબ, રેચલ એલિઝા ગ્રિફિથ્સ. દસ, આ વર્ષના ગણતંત્ર દિવસ પરેડમાં નવા ન્યાય સંહિતાઓ અને તેમના અમલ પર આધારિત ઝાંકી કયું મંત્રાલય રજૂ કરશે? જવાબ, ગૃહ મંત્રાલય. અગિયાર, પંચાયતી રાજ મંત્રાલયે યુનિસેફના સહયોગથી તાજેતરમાં કયો ચેટબોટ લોન્ચ કર્યો છે? જવાબ, પંચમ. બાર, યુવા કાર્ય અને ખેલ મંત્રાલય હેઠળ કયા સંગઠને પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાષ્ટ્રવ્યાપી મતદાર દિવસ પદયાત્રા યોજવાની જાહેરાત કરી છે? જવાબ, મારો યુવા ભારત. તેર, સમકાલીન વૈશ્વિક પડકારો પર ચર્ચા કરવા માટે બીજું વૈશ્વિક બૌદ્ધ શિખર સંમેલન તાજેતરમાં કયા શહેરમાં યોજાયું હતું? જવાબ, નવી દિલ્હી. ચૌદ, અન્નચક્ર પહેલ જે તાજેતરમાં ચર્ચામાં રહી છે, કયા વિભાગ સાથે સંબંધિત છે? જવાબ, ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ. પંદર, તાજેતરમાં ચર્ચામાં આવેલ પાંડોહ બંધ કઈ નદી પર બનાવવામાં આવ્યો છે? જવાબ, બ્યાસ નદી.